વિદ્યાર્થી મિત્રો, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ તરફથી એક નોટિફિકેશન જારી કરવામાં આવી છે, જેની અંદર પ્રોબેશનરી એન્જિનિયર માટેની વેકેન્સી અવેલેબલ છે. કોણ કોણ એલિજિબલ છે? તો કે બીઈ, બીટેક અથવા તો બીએસસીના જે સ્ટુડન્ટ્સ છે, electronics, electronic communication, telecommunication plus mechanical છે, computer science, computer science engineering, સાથે સાથે ઇલેક્ટ્રોનિક્સવાળા જે વિદ્યાર્થી મિત્રો છે, તો એ તમામ માટે અવેલેબલ વેકેન્સી છે. ટોટલ વેકેન્સીની વાત કરીએ, 340 વેકેન્સી આપણને જોવા મળે છે. એની સાથે એલિજિબલ ક્વોલિફિકેશન શું છે? તો કે તમારું જે તે સ્ટ્રીમની અંદર ફર્સ્ટ ક્લાસ હોવો જરૂરી છે. અને આગળ જે મેઇન આપણને ઇન્ફોર્મેશન દેવામાં આવે છે કે ભાઈ, લાસ્ટ ડેટ કઈ છે? તો કે ભાઈ, 14/11/2025, એટલે કે 14 નવેમ્બર આપણી લાસ્ટ ડેટ છે. સાથે એપ્લિકેશન ફી આપણે 1180 રૂપિયા ભરવાની થશે. અને જે સિલેક્શન છે એ કેવી રીતે થશે? તો કે તમારે સીબીટી દેવી પડશે, મીન્સ કમ્પ્યુટર બેઝ ટેસ્ટ એક અવેલેબલ છે અને એમાં જ્યારે સિલેક્ટ થશો ત્યારે ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. એટલે કે એની સાથે જ્યારે શોર્ટલિસ્ટ કરવાની વાત આવશે ત્યારે કમ્પ્યુટર બેઝ ટેસ્ટના 85 માર્ક અને તમારે ઇન્ટરવ્યૂના 15 માર્ક, આમ તમારું એક સરસ મજાનું મેરિટ બની અને તમને શોર્ટલિસ્ટ કરવામાં આવશે. અને જે કંઈ બાકીની ઇન્ફોર્મેશન છે કે ફોર્મ કેવી રીતે ભરવું, કેવી રીતે આગળ એપ્લાય કરવાનું, તો એની ડિટેલ સ્ટેપ બાય સ્ટેપ એક પીડીએફ પ્રોવાઈડ કરી છે, એનું એનાલિસિસ કરી લેવું અને ફટાફટ આમાં એપ્લાય કરી દેવું.